નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં આવેલ ઈનઓર્બીટ મોલની પાછળ ભ્રષ્ટાચારનો ભૂવો રસ્તા પર પડ્યો છે. સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા આ મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો. સુભાનપુરા જવાનો આ મુખ્ય માર્ગ છે. હજારોની સંખ્યામાં અનેક રાહદારીઓની અવરજવર આ રસ્તા પરથી થતી હોય છે, જ્યાં ભ્રષ્ટાચારના ભૂવામાં કોઈ પણ રાહદારીનો અકસ્માત થાય અથવા વાહન ચાલકનો અકસ્માત થાય અને તેને ઈજા પહોંચે અથવા તો તે મૃત્યુ પામે તો તેના માટે કોણ જવાબદાર ગણાશે? તાત્કાલિક ધોરણે તેની બેરિકેડ લગાવી અને આ ભ્રષ્ટાચારના ભૂવાનું પુરાણ કરવામાં આવે તેવી સામાજિક કાર્યકરે માંગ કરી છે.
Vadodara શહેરમાં ભ્રષ્ટાચારના ભુવા એ માજા મૂકી છે. અલગ અલગ વિસ્તારોમાં રોજે રોજ ભુવાનો સિલસિલો યથાવત. Vadodara શહેરમાં આવેલ જે ઇન્વર્બીટથી જે સુભાનપુરા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જ્યારે તમે જોશો કે ટર્નિંગ વિસ્તારની અંદર જ જે કહેવાય છે કે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ લગભગ બાર ફૂટ ઊંડો ભૂવો છે, ચાર ફૂટ જેટલો પહોળો ભૂવો છે. પરંતુ કહેવાનો મતલબ કે અહીંથી સ્થાનિક જે કહેવાય છે કે લોકોના ફોન આવતા હોય ત્યારે Vadodara શહેરમાં જે અનેક સુપરવાઇઝરો છે, કાંઈ છે, નાકાઈ છે, કોર્પોરેટરો, ધારાસભ્ય, આ તમામ લોકોને એક જવાબદારીમાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જ્યારે કોઈ અકસ્માતની અંદર કોઈનું મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. પરંતુ આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આ જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે અને વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે અને જો કદાચ કોઈ રાહદારીનું મૃત્યુ થશે, રાહદારી જે પણ કોઈને અકસ્માત નડશે અને ઈજા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિની રહેશે. તે આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે આ વહેલામાં વહેલી તકે અને બેરિકેડ લગાવી અને તાત્કાલિક ધોરણે આ ભૂવાનું પુરાણ કરવામાં આવે એવી અમારી માંગ.